Jay Mataji.
જય દ્વારકાધીશ.
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ મજામાં છીએ. થોડુંક વીકનેસ જેવું છે તબિયતમાં અને આજ તો વહેલા જાગી ગયા છે, કારણ કે દક્ષાબેનને આજ તેડવા આવવાના છે, મમ્મી?
હા.
અને આજ શું બનાવવાનું છે?
Fruit salad.
Fruit salad બનાવવાના છે. તો ફ્રૂટ સલાડની આખી રેસીપી તમને બતાવવાના છે, અમે કઈ રીતે બનાવવાના છે એમ. તો કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો, કા મમ્મી?
હા.
અને નિરાતે હવે શેરાઈ લઈ.
હા.
તો કેવલને કાંઈક મસ્ત જો બધું તૈયારી કરી વાળી છે. અને આ કયો પાવડર છે?
કસ્ટર્ડ પાવડર
છે એ કેટલો નાખવાનો હોય?
બે ચમચી.
ઠીક. અને દૂધ કેટલું છે?
મોટી કોથળી.
ઠીક.
બે એક લીટર.
એક લીટર દૂધ અને બે ચમચી પાવડર નાખવાનો.
હમ.
અને ખાંડ કેટલી નાખવાની?
સ્વાદ અનુસાર.
અચ્છા, સ્વાદ અનુસાર ખાંડ નાખવાની.
હમ.
અને આ પીળું પીળું દેખાય કયો પાવડર? મને બોલતા નથી આવડતું.
Custard powder.
ઠીક. અને એ મિક્સ કરી વાળવાનું, પછી ચૂલે ચડાવી દેવાનું.
હમ.
કેટલી ઘણી ગરમ કરવાનું?
ઘાટું દૂધ થાય ને ત્યાં સુધી.
ઠીક, થોડુંક આમ મલાઈ વળી જાય ત્યાં સુધી.
હમ.
ઠીક. તો આપણે ધીમે ધીમે ગેસ ઉપર મૂકી દીધું છે અને જ્યાં સુધી આમ થોડુંક ઘાટું દૂધ થઈ જાય, એટલે મીન્સ કે મલાઈ જેવું ન થઈ જાય ત્યાં સુધી ગરમ કરવાનું અને આમ આ દૂધને હલાવા કરવાનું, બરાબર ને?
હમ.
અરે વાહ, મસ્ત સફેદ સફેદ દેખાય હો. હજી બન્યો નથી તો મોઢામાં પાણી આવવા માંડ્યું. તું પહેલી વાર બનાવીશો કે ના?
શીખવું છે.
તારે તો બધું શીખવાનું જ છે.
હા, શું લે આજ
જે કઈ કેવી કે હું શીખું છું, લે બધું શીખવામાં જ કાઢે. કાક તો શીખી હોત પહેલેથી.
મારી મમ્મીએ મને કઈ રાંધવા જ નથી દીધી.
ઠીક, એટલી બધી હાસવી તને?
તો
ઠીક, તો તો બધા કરતા લાડકી હશ ને તું.
તો લે બધાયથી નાની છું એટલે મને હાસે નહીં.
અચ્છા અચ્છા, આપણી વાતો ખૂટશે નહીં. આ ક્યાં પગ્યો? દૂધ પાક નહીં, કેવું ફ્રૂટ સલાડ.
Fruit salad.
હા,
હજી મૂક્યું છે તો થઈ જાય.
હશે લ્યો. ફ્રૂટ સલાડ ગરમ થાય પેલા તું ગરમ થઈ ગઈ. તો મસ્ત જો ધીમે ધીમે ગરમ થાય છે. તો મસ્ત જો ગરમ થઈ ગયું છે અને ઉપર થોડીક મલાઈ વળી ગઈ છે કા?
હા.
છે સ્મેલ મસ્ત મસ્ત આવે છે. તમને કદાચ નહીં આવતી હોય પણ મને તો બહુ આવે છે.
હમ. છે.
તો જો બધું મિક્સિંગ બરોબર થઈ ગયું છે અને ઉપર થોડુંક મલાઈ વળી ગઈ છે, જો કે તમને બધાને દેખાતી દેશે કા?
હા.
અરે વાહ, મસ્ત ઘાટો થઈ ગયો આમ જો. તારા વખાણ કરી એટલે તો બહુ ફૂલ આપે છે. આમાં શું મેકીશ કુકરમાં?
દાળ.
દાળ મેકી છે.
હમ.
છે. અરે જો ઉભરો આવ્યો, ઉભરો આવ્યો. ઠેક, આ રીતે ઉભરા હોતો ને આવે.
તો
છે.
સરસ બની ગયો છે પણ આમ જો
હમ.
આમાં બીજું કંઈ નાખવાનું ગરમ કરતી વખતે કે આટલું જ નાખવાનું છે?
નહીં.
પણ બધાને અલગ બનાવવાની સ્ટ્રીક હોય ને, આપણે આ રીતે બનાવી, કોઈક બીજી રીતે બનાવતો એ રીતે હોય ને પાછું.
હમ.
અમે તો આ રીતે ફ્રૂટ સલાડ બનાવીએ છીએ અને તમે કઈ રીતે બનાવી પાછા કોમેન્ટ કરજો. અને મારી મમ્મી જો અહીંયા
ઠરવા મૂકી દીધું છે હવે.
ઠીક એવું છે, ઠરવા મૂક્યો છે.
હમ. મમ્મી સફરજન સુધારે.
અને દક્ષાબેનને જવાનું છે, જેને રમાડે છે ગાંડી. તો મસ્ત જો માવો ઉપર વળી ગયો છે, મલાઈ જેવું થઈ ગયું છે અને ધીમે ધીમે પછી ફ્રીજમાં મૂકી દેવી કા
હમ.
ફ્રીજમાં ઠંડુ થઈ જાય. ફ્રૂટ સલાડ તો જો તૈયાર થઈ ગયો છે અને પૂરીનો લોટે બાંધી દીધો છે. અને આ બાજુ કુકરની સીટી ઉપર સીટી વાગે છે. અરે વાહ, બા તો જો પૂરી વણવા મીના કા.
હા.
અને જો જમવાનું ફટાફટ તૈયાર થઈ ગયો, પણ આ તો ફટકી ફટકી બધું તૈયાર થાય છે, પાપડ ને. એટલે આ મારો કાનોલો શું કરે છે? અરે હે મસ્ત જો જમવાનું બની ગયું છે અને ગરમા ગરમ પૂરીયું મહેમાનને પીરસે છે.
બેઠો છે ઈ વાટે છે.
હે મહેમાન કઈ પૂરી ને એવું કઈ ખાતા નથી, દાળ ભાત ને એવું શરૂ કરી દીધું છે. અને આ બાજુ ફ્રૂટ સલાડ તો <laughs> બની જ ગયું હતું, પણ દાડમના દાણા જો નાખે છે.
ઊભા રહેવા દો ને.
ને ટકા તો હું વર્ણન કરશો? હે નીલ,
ઘરે લઈ જવા ટિફિન.
આજે તમારો છેલ્લો દિવસ છે,
બા હાટું ભરે છે.
બોલ બોલ જ કરશે. મસ્ત જો ફ્રૂટ સલાડ થઈ ગયો. દક્ષ આખામાં ફેરવી નાખ. હા જો એમ નીલને જો સારું આવડે છે. એટલે હા
આખું બે આખામાં આગળ દેવાય.
પાણી હવે ગયો તો ને, આજ છેલ્લો દિવસ છે કા,
મમ્મી.
તો નિરાતે બધા જમી લેવી. ત્યારે જો હાનની રસોઈની તૈયારી હાલે છે કા. શું બનાવીશો?
આમાં શાક મૂક્યું છે ને આમાં ભાત વઘાર્યું.
ઠીક, આમાં શાક છે ને આમાં ભાત વઘારશો. સરસ, મજા આવી ગઈ ને બપોરે ફ્રૂટ સલાડ પીવાની? કેમ દાંત કાઢશો? હું ઉડાડ્યું મરસા. સરસ, તો બધી રસોઈ બનાવી નાખ. મસ્ત જો વાળું કરવા બધા બેસી ગયા છે કાબા.
હમ.
શું ખાવ પપ્પા તમે આજ?
મોટું મરચું.
ભઠ્ઠિયું મરચું બનાવ્યું છે. હમ શેનું શાક છે તમારા આજ?
તુર ટમેટા.
તો ટમેટા. તમારે બા
બટેકા છે, દાળ ભાત છે, ફ્રૂટ સલાડ બપોરનું છે.
શું છે? શું છે બા બોલો તો એકવાર.
બટેકા ફ્રૂટ સલાડ શું કે?
પછી હું હું એકવાર બોલો તો બા.
Fruit salad,
Fruit salad, fruit salad
fruit salad એમ એવું પછી આવડે એવું બોલવું.
એકવાર બોલો તો એકવાર.
એને નહીં સવાય અત્યારે.
હું એ બા કે ખરેખર
Fruit salad.
તાને જ ખાવું ફ્રૂટ સલાડ? ઠીક આર્યું ઠીક તમા.
Fruit salad fruit salad જે આવડે એ કેવી.
અને મારે હાટો જો મસ્ત વઘારેલા ભાત બનાવ્યા છે અને ફ્રૂટ સલાડ આપણે થોડુંક ખાઈ લઈએ કાબા
તાર ન ખવાય, થોડુંક દૂધ કાઢ નાખો.
કા
પછી મારે તાર પીવા ન રે એટલું કાઢ નાખ.
ખાઈ લેવી, નિરાતે વાળું કરી લેવી. મસ્ત મજાની જો વાળું કરીને અત્યારે હાવ નવરા થઈ ગયા છે અને આપણે દવા પીવાની છે બાકી છે, પછી નિરાતે દવા પી લેવી. અને હું ને મારા પપ્પા બે બે ગયા છે નિરાતે, અને એ ઓડકાર ખાતા ખાતા બીડી પીવે છે. ખાઈને તરત બીડી પીવી જ પડે.
હમ
વાડીએ બધું કામ પૂરું થઈ ગયું પપ્પા?
બધું પૂરું થઈ ગયું. કપ્પા ચાલે વીણવાનો છે.
છેલ્લી વીણી
હમ તો ખાટી કાઢી નાખવાની.
પછી હાંઠ્યું હડી ગયો કપા છે.
બધો હળી ગયો.
થોડુંક નુકસાન થયું એવું લાગે ને કપામાં?
પચાસ ટકા.
પચાસ ટકા કપામાં નુકસાન થયું
હા, જગ્યા ત્રીસ મણ થાય, જગ્યાએ પંદર મણ નહીં થાય.
છે. પાણી છે કુવામાં?
નહીં, કુંડી ભરાય ખાલી.
કુંડી ભરાય વાપરાય એટલું છે.
બસ.
તો પછી કપા કાઢીને કાંઈ કેરો બેરો કાંઈ લીલાનો નહીં કરવાનો ને, તરત ખેતી કરી નાખવાની.
કાંઈ નહીં, કાંઈ નહીં, ખેતી કરી નાખવાની. પોર જેઠ મહિને વાત જોવાની.
ઠેઠ પોર મહિને જેઠ મહિને બીજા મહિનામાં લગ્ન ગાળો છે ને ઘણો.
લગ્ન આપણા હગામાં તો ઓછા છે, ગામમાં તો હોય જ ને.
આપણા હગામાં કેટલા લગ્ન છે?
બે ત્રણ લગ્ન છે.
બે ત્રણ છે. અમારી વાતો કઈ ખૂટશે નહીં. અને અહીંયા જો વાસણ ઉટકવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ટાઢું પાણી નથી લાગતું બા?
હે,
ટાઢું પાણી નથી લાગતું
અમારે રોજ ના ઉટકવાના હોય, શું ટાઢું લાગે?
છે? ઓલે હું સોકડીમ કરીને ગુટકવાય છે.
હમ ટાઢું લાગે, ગરમ કરી નાખ.
ઠામડા ઉટકવાનું પાણી ગરમ કરવાનું.
હા હા.
આ તમન્ના ઘોડે ઉટકે છે. સરસ મજાના જો ઠામડા ઉટકે છે. બે થાય એટલે વારે ન લાગે કાબા છે.
હમ
તો હવે આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરશું કાબા.
હા,
કાલે ફરીથી મળશે નવા વ્લોગમાં, બરોબર ને?
બરોબર.
ત્યાં સુધી અમારી ચેનલને
લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લે જય માતાજી.
જય દ્વારકાધીશ.
ત્યાં સુધીમાં બાય બાય.
Bye bye.